શિવપ્રિય માસ શ્રાવણની અષ્ટમીના દિવસની આપણા સૌની સહિયારી ભક્તિના પ્રથમ જ્ઞાન સત્ર વિરામે આજે આપણને સૌને કોલ્ડ ડ્રિંક્સ જે પીરસવામાં આવ્યું એ મનોરથ તુષારભાઈએ રાવલ તરફથી આપણને પ્રાપ્ત થયો. એકવાર એમને આભાર સાથે તાલીઓથી વધાવી. અન્ય કોઈને પણ, જો કે હમણાં નિયમોમાં વાત આવી પણ થોડી બાંધછોડ પ્રેક્ટિકલ વર્તમાન સમયમાં અન્ય કોઈને પણ આવું કોઈ ઉપક્રમ, કોઈ કોલ્ડ ડ્રિંક્સ વગેરેની ઈચ્છા હોય તો એ આપણા અહીં ડાબા હાથે જે ટેબલ પર આપણા કાર્યકર્તાઓ બિરાજે છે ત્યાં પોતાનો મનોરથ અથવા એ પોતાની ઈચ્છા ત્યાં વ્યક્ત કરી નોંધાવી શકે છે. નિત્ય ભગવાનને પ્રસાદ પણ ધરવામાં આવશે શિવપુરાણ ભગવાનને. તો જે કોઈ ભક્ત ભાઈ બહેનોને સાંજે કથા વિરામના એ વિરામ સમયે પ્રસાદમાં સહભાગી થવું હોય તો એ પણ ત્યાં સંપર્ક કરી શકે છે, પોતાની ઈચ્છા મનોરથ વ્યક્ત કરી શકે છે. આ આપણા સૌનું આપણા કલ્યાણ માટેનું કાર્ય છે. પદયાત્રા સંઘની મુખ્ય સંકલ્પબદ્ધતા સાથે ત્રિવેદી પરિવારનો મુખ્ય યજમાન તરીકેનો મનોરથ અને સાથે સાથે અન્ય સહયજમાનશ્રીઓ અને પાટલા યજમાનશ્રીઓ અને સૌએ પોતાની યત્કિંચિત યોગદાનની આહુતિ આ આપણા આયોજનમાં આપી છે. એ સૌને પણ એકવાર તાલીઓથી વધાવીએ. અને એમાં હજુ કોઈ બાકી રહી જતા હોય, ઘણીવાર એમ થાય કાલે કરીશું, પરમ દિવસે કરીશું, પણ આજનો લાવો લીજીએ રે કાલ કોણે દીઠી છે, કારણ કે સાથ દેતી નહીં હે કિસી કા, ક્યા ભરોસા હે ઇસ જિંદગી કા. આપણે ન ઈચ્છીએ કોઈનું ના આવે, આપણું નહીં, કોઈનું ના આવે, પણ એ શક્ય નથી. એટલે જે સત્કર્મ, જે સદવિચાર કે જે સત્સેવાનો સંકલ્પ આપણને જ્યારે પણ સ્ફુરે ત્યારે આપણે સંપન્ન કરી લેવો જોઈએ, એવી એક યાદી આપને આપી રહ્યો છું. અને એ નિમિત્તે, આ આયોજન નિમિત્તે પણ જે કોઈ ભક્ત ભાઈ બહેનોને પોતાનું શુભેચ્છા દાન ભેટ જે કંઈ અર્પણ કરવું હોય તે મારા ડાબા હાથે જ્યાં ટેબલ ઉપર આપણા કાર્યકર્તાઓ એ કાર્ય સંભાળી રહ્યા છે, સેવા આપી રહ્યા છે, એમનો સંપર્ક કરશો તેવી વિનંતી છે. આપણને જે કાંઈ સહયોગ મળ્યો છે એ બધી વાત હવે પછીના છ દિવસમાં લેવાનો મારો પ્રયત્ન રહેશે. પણ આજે થોડી વિગત હું એ આપું કે મુખ્ય યજમાન તરીકે શ્રીમતી ચંદ્રિકાબેન હર્ષદરાય ત્રિવેદી, કે જેઓ પૂર્વ પ્રમુખ ઓલ ઇન્ડિયા બ્રહ્મ મહિલા વિંગ રહ્યા છે, એમના તરફથી અને કુમારી જાગૃતિબેન હર્ષદરાય ત્રિવેદી એવો મુખ્ય યજમાન તરીકે સહભાગી થયા છે, એવો આરતી માટે અહીંયા આવી જશે. ભૂદેવોને વિનંતી કરીશ, મારી વાત પૂરી થાય એ દરમિયાન આરતીની પણ તૈયારી કરશે, જેથી આપણે સમય બચાવી શકીએ. સહયજમાન તરીકે પરમ ભગવદી યોગેશભાઈ ચંદ્રકાંતભાઈ રાવલ, જેને નથુભાઈ ગોર તરીકે સૌ જાણે છે, એવો સહયજમાન તરીકે સદભાગી થયા છે. અંકુરભાઈ મહેશકુમાર રાવલ, પરેશભાઈ ઠાકોરભાઈ રાવલ, આરતીબેન પરેશભાઈ રાવલ, દેવીબેન હર્ષદરાય રાવલ અને પ્રીતિબેન જગદીશભાઈ રાવલ, આ બધા સહયજમાન તરીકે મનોરથમાં સહભાગી થયા છે, એ એમનું સદભાગ્ય હોઈ શકે. પાટલા યજમાન તરીકે ગંગા સ્વરૂપ સુધાબેન કશ્યપભાઈ રાવલ, કનૈયાલાલ લાભશંકર રાવલ, સનતભાઈ બોપટ પોપટલાલ રાવલ, સ્વર્ગીય ત્રંબકલાલ ગિરજાશંકર રાવલ હસ્તે ભાવનાબેન ટી રાવલ અને સ્વર્ગસ્થ કમલેશભાઈ ભીમશંકર રાવલ હસ્તે જોગેશભાઈ રાવલ પાટલા યજમાન તરીકે આ મનોરથમાં સહભાગી થયા છે. આ બધા જને પણ આપણે ખૂબ ખૂબ અભિનંદન સાથે તાલીઓથી વધાવીએ કે ભગવાન સોમનાથે એમને અને મા ખંભલાઈએ આ પરિવારને આવું જોડાવાનું સદભાગ્ય આપ્યું છે. ફરી ચંદ્રિકાબેન આરતી માટે આવી જાઓ અને પદયાત્રા સંઘના વડીલો આયોજકો પણ આરતી માટે આવી જશો, જેથી આપણે આરતીનું કાર્ય હાથ ધરી શકીએ. આવતીકાલનું આપણું દ્વિતીય દિવસનું આ કથારસનું અમૃતપાનનું આપણું જ્ઞાન સત્ર બરાબર બે વાગે પ્રારંભિત થશે. મોટામાં મોટા સૌને પોણા બે કલાકે અહીં સ્થાન લઈ લેવા વિનંતી છે. આપણા સૌનું સહિયારું કાર્ય હોય, એકાબીજાને અરસપરસ મદદરૂપ થવાનો, સહકાર આપવાનો આપણા સૌનો, આ બધું મને લાગુ પડે છે. એટલે હું કહેતો જ હોઉં છું કે હું બોલું એ મને લાગુ પડતું હોય છે. એટલે આપણે બધા સહિયારા સાથ અને સહકારથી આવા દિવ્ય મનોરથના સાત દિવસ સુધી નિર્વિઘ્ને, અને એ થશે જ, એમાં કોઈ સવાલ જ નથી, કારણ કે મા શિવ અને શક્તિની આરાધનાનો આ ઉપક્રમ છે, એમાં બંનેની કૃપા આપણા પર રહી છે, એટલે જ આવું આયોજન આપણે વિચારી શક્યા છીએ અને કરી શક્યા છીએ. એ સંપૂર્ણ સંપન્ન થાય એવી શિવપુરાણ અને સોમનાથ દાદા અને મા ખંભલાઈના ચરણોમાં પ્રાર્થના સાથે આવતીકાલે ફરી મળીએ. એવી પણ પદયાત્રા સંઘના આયોજકો પણ ઝડપથી આવી જાઓ. જે કોઈ વડીલોને ભાગ લેવાનો હોય અથવા મને નામ આપી દેજો, જેથી કરી નામજોગ હું યાદ કરી શકું એમને. હું આજે સામૂહિક રીતે કહું છું, તો જેમને પણ સ્વેચ્છાએ જોડાવાનું હોય તે આવી જશે. આવતીકાલે સહયજમાનો પણ આરતીમાં જોડાશે. સૌને કમલાઈ માત કી જય. જય મહાદેવ. ઓમ નમઃ શિવાય.